મિત્રો, આજકાલ માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આતા આહિરના લગ્ન ટ્રેન્ડિંગમાં છે. ચારે બાજુ એમની ચર્ચા થઈ રહી છે. ઘણા લોકો આ લગ્નથી ખુશ છે તો દુશ્મનોને આ શાહી લગ્ન હજમ થતા નથી, એટલે તો તેઓ સોશિયલ મીડિયામાં આવીને અનાપ શનાપ વાતો કરે છે અને માયાભાઈ આહિરના દીકરાને નીચો દેખાડવાની કોશિશ કરે છે. જી હા મિત્રો, ખરેખર શું છે પૂરેપૂરી ઘટના અને કોણ છે જયરાજ આતા આહિર વિશે આ ખરાબ વાતો કહેનાર વ્યક્તિ, તમે પણ જાણવા માંગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, માયાભાઈ આહિરના સુપુત્ર જયરાજ આહિરના લગ્નને 2 દિવસ થઈ ગયા છે, ત્યારે હાલ સોશિયલ મીડિયામાં એક વ્યક્તિનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ એવું કહી રહ્યા છે કે જરા માપમાં રહેજો માયાભાઈ, તમારો છોકરો કેવો છે એ અમને બધું ખબર છે. બધા વીઆઈપી લોકોના છોકરાઓની જેમ તમારો છોકરો પણ ખરાબ છે, બાપના પૈસે મોજ કરે છે. મિત્રો, આ વ્યક્તિનું કહેવું છે કે ધનવાન લોકોના દીકરાઓ જે રીતે બાપના પૈસા પાર્ટી અને મોજ મસ્તીમાં ઉડાડે છે, ડ્રગ્સ, દારૂ વગેરે કરે છે, એવું માયાભાઈ આહિરનો પુત્ર પણ કરે છે. જો કે આ વાતની પુષ્ટિ અમે નથી કરી રહ્યા, પણ આ વ્યક્તિ તેના પર આરોપ લગાવે છે. વિડીયો બનાવનાર વ્યક્તિ આ કોણ છે અને શા માટે તેઓ આવું કહી રહ્યા છે, આ વાતની જાણકારી હજુ અમને મળી નથી, પરંતુ આ વાતમાં કેટલું સત્ય છે ચાલો આપણે જાણીએ. મિત્રો, જયરાજનું પૂરું નામ જયરાજ mayabhai Ahir છે અને સૌ તેને જયરાજ આતા આહિરના નામથી ઓળખે છે. તેમના ગામનું નામ બોરડા છે. તેના પરિવારમાં માતા પિતા છે. તેમના પિતાનું નામ mayabhai Ahir છે અને તેમને એક ભાઈ અને એક બહેન છે. તેઓના પણ લગ્ન થઈ ચૂક્યા છે. મિત્રો, તમને વધુ જણાવી દઈએ કે જયરાજ આતા આહિર ભાજપના તળાજા તાલુકાના યુવા પ્રમુખ છે અને સામાજિક કાર્યકર્તા પણ છે. તેઓએ કોરોના કાળ દરમિયાન ઘણી સેવાઓ કરી હતી. જયરાજના શાહી લગ્ન લાઠી મુકામે થયા હતા. તેમની પત્ની વિશે વાત કરીએ તો તેઓ જામનગરના આહિર સમાજના પ્રમુખ અને જામનગરના ઉદ્યોગપતિ ગિરીશભાઈ ડેરની પુત્રી છે. જયરાજની કાર કલેક્શનની વાત કરીએ તો તેમની પાસે સૌથી વધુ 8 કાર છે, જેમાં હમર H2 car જેની કિંમત 75 લાખ રૂપિયા છે. આ ઉપરાંત તેની પાસે ઓડી Q3 પણ છે, જેની આશરે કિંમત 42 લાખ રૂપિયા છે અને BMW X1 કે જેની કિંમત 40 લાખ રૂપિયા છે. આ ઉપરાંત તેની પાસે મર્સડીઝ CLA 200 કે જેની કિંમત 31 લાખ છે અને ટોયોટા ફોર્ચ્યુનર છે જેની કિંમત 35 લાખ રૂપિયા છે. આ સિવાય ફોર્ડ એડવેન્ચર પણ છે જેની કિંમત 35 લાખ રૂપિયા છે. સાથે તેમની પાસે સફેદ રંગની ખૂબ જ આલીશાન BMW car જોવા મળી રહી છે, જે ખૂબ જ લક્ઝુરિયસ દેખાય છે. જોકે તેમણે BMWનું કયું મોડલ ખરીદ્યું છે તેના વિશે કોઈ માહિતી નથી, પરંતુ આ કાર ખૂબ જ શાનદાર છે.